તમારા જૂના મઠથી હજારો માઇલો દૂર રહેતા હોય અને કદાચ પોકાર કરતો હોય ને પલવારમાં કદાચ અરજી હોપરતી હોય ને તો મઠમાં બેસીનારી હોય તો તમારી જોડે જ હોય દીકરા. મઢ જૂનો મઢ કે નવો મઢ, દેવને તો બધાય મઢ સરખા લાગે, પણ હકના અધિકારમાં ભાઈઓ ભેળા થઈ અને ભેળા થઈ અને માને સંભાળે અને કોઈ પણ વ્યવહાર હોય, કોઈ પ્રસંગ હોય અને એ પ્રસંગ દરેક પ્રસંગ એક એક પ્રસંગ, કોઈ પણ નાનો મોટો પ્રસંગ, માણસોના પ્રસંગ, દેવના પ્રસંગ, ભગવાનના પ્રસંગ, કોઈ પણ પ્રસંગ હોય ને તમારા કુળના દીવાની રજા લઈ તમારા કુળના દીવાને પૂછી પૂછીને હેડો ને તમારો કુળનો દીવો રાજી રહે દીકરા. આવું કદાચ ન કરીએ કે મહેનત કરી કરીને થાકી જાઓ ને થાક્યા પછી તમારી માને પૂછો, તમારી મા જવાબ ના આલે દીકરા. કદાચ કોઈ કાર્ય કરવું હોય દીકરાને, કદાચ દીકરાને સંબંધ કરવા હોય કે દીકરીના સંબંધ કરવા હોય ને કદાચ સંબંધ કરવા માટે કંઈક જગ્યાએ ફરી ફરીને થાકો ને છેલ્લે પૂછો ને એ તમારી માને ગમે નહીં, પણ પહેલા દિવસથી રજા લેજો દીકરા. સારું કાર્ય કરો તો એ રજા, ખરાબ કાર્ય કરો તો એ રજા લેજો દીકરા. તમને લાગે કે આ ખરાબ પણ કરવું પડશે મજબૂરીના કારણે, તો એ રજા તમારી માને લેશો. હા ભાઈ, પણ તમારી કુળની માતાના અધિકારો કોઈ દી ખોતા નથી. દુનિયામાં ફરજો, જગતમાં ફરજો, પણ સ્વયથી કોઈ દેવ લાવતા નહીં દીકરા. ભગવાનના મંદિરે જાઓ કે માતાજીના મંદિરે જાઓ, પણ એ કદાચ તમારા મઢમાં લાવીને બિહારીએ નહીં, નહીંતર એક દાડે જૂનું થાય તો હક કરશે હો દીકરા, હક અને અધિકાર કરશે. સો વર્ષ થાય, પચાસ વર્ષ થાય, પચીસ વર્ષ થાય, તમે કદાચ તમારી ભક્તિના કારણે ચોયથી માતાઓ લાવશો ને તો જ્યારે તમે નહીં હોય ત્યારે એ જ ઘરની માતા અને ઘરના વ્યક્તિઓ પર અધિકાર કરશે કે તારી મા, તારો બાપ કે તારો કોઈ વડીલ મને લાવ્યો તો એટલે તારે પૂજવી પડશે. હું નહીં જઉં, નહીં જાય ત્યારે તમારી ઘરની માતાઓ, તમારી ઘરની માતાઓ એતરાજ થાય ને તમારા કામ કરતા કોણ કરશે દીકરા, કામ કરતા બંધ થઈ જાય. પૂજા પાઠ કરો તો તમારી માની કરજો, હું કાયમ શીખવાડું છું દીકરા. તમારી માની કદાચ ગલતી થઈ જાય, એ ગલતીની ખબર ના હોય, સેવી ગલતી કરીશ ને ક્યારે કરીશ, કોને કરીશ એ ખબર ના રહે તો હું યાદ કરાવીશ. ગુરુ સેવી માતા છું દીકરા. ભગવાને નક્કી કરેલા છે. મોટા મોટા પહેલા નંબરે આવે મા બાપ, ને બીજા નંબરે કુળનો દીવો આવે, ને ત્રીજા નંબરે ગુરુ આવે દીકરા. સુખદાસ મારા પાસેથી સલાહ લેતા હોય ને મારી સલાહ હેઠતો હોય હેઠતા હોય ને દરેક, તો હું ગુરુ સમાન છું દીકરા.
ગુરુ પર ભગવાન કે કુળનો દીવો કે ત્રાસ ન થાય. ગુરુ એવા છે દીકરા કે હાચી સલાહ મળતી હોય. દુઃખ તો એક વાર બે વાર કોઈક મટાડશે, કંઈક દીવ બી મટાડશે, મનુષ્ય પૂરા કરશે તમારી. કોઈ કદાચ કોઈ તકલીફ હોય તો દૂર થાય, કદાચ મનુષ્ય મદદ કરે, સાથ આલે, પણ જ્ઞાન તો તમારો ગુરુ ચાલે દીકરા.
ખરું માં.
હાસું જ્ઞાન, હારું જ્ઞાન, હાસું જ્ઞાન કે હારું જ્ઞાન, ખોટું જ્ઞાન એ તમને ખબર ના હોય, પણ જ્યારે અનુભવ ત્યારે.